વિધાનસભા 2022ની ચૂંટણી પહેલાં ભાજપની બેઠકોનો દોર શરૂ થયો છે, ત્યારે આજે દિયોદર તાલુકાના નવા ગામે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા ખાટલા બેઠક યોજવામાં આવી હતી. આગામી સમયે વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, જેમાં દરેક પક્ષ દ્વારા સંગઠનને મજબૂત બનાવવા માટે બેઠકોનો દોર શરૂ કર્યો છે. જેમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુશાસનના 8 વર્ષ પૂર્ણ થતાં ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા દિયોદર તાલુકાની ખાટલા બેઠક યોજવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં બક્ષીપંચ મોરચા દ્વારા દરેક મહેમાનોને સાફો અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 8 વર્ષના સુશાસનમાં કરેલ કામોને યાદ કર્યા હતા. જેમાં આગામી સમય વિધાનસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લાની 9 સીટ હાંસલ કરવા માટે અપીલ કરી હતી. આ બેઠકમાં મહામંત્રી મયંકભાઈ નાયક, પ્રભારી બનાસકાંઠા નાજાભાઈ ઘાઘર, પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, મહામંત્રી ડાયાભાઈ પિલિયાતર, તાલુકા પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ ભીખીબેન વોરા, મહિલા મોરચાના તાલુકા પ્રમુખ અલકાબેન જોશી, જિલ્લા મંત્રી દશરથભાઈ દેસાઈ, મલાભાઈ ચૌધરી આગેવાન, માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ તરક, રમેશભાઈ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, પ્રદીપભાઈ શાહ, કેપી માળી, ડીકે દેસાઈ તે જેવા અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયત્નો પણ કર્યા હતા. આવનારી વિધાનસભામાં બનાસકાંઠામાં તમામ સીટો જીતવાની હાકલ કરી હતી.
કેન્દ્ર સરકારની આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકારના 8 વર્ષ પૂર્ણ થયા એ અનુલક્ષીને આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા બનાસકાંઠામાં આટલા બેઠકોનું પ્રયોજન કરેલું છે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ પ્રજા સુધી પહોંચે અને આગામી દિવસોમાં ગુજરાતનો દરેક નાગરિક સરકારની યોજનાઓથી લાભાન્વિત થાય એ માટેની ચર્ચા અને ચિંતા અને કાર્યકર્તાઓ સાથે પારિવારિક મિલન થાય એ માટેનો આ બેઠકનો અમારો કાર્યક્રમ છે.